હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં દેશો તો બધાને જય માતાજી, જય મેલીબાને, જય ચાવનમાં. ફરી અમારા નાનકડા એવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે છે શ્રદ્ધાબેનને રજા, તો અમે બધા આવ્યા છીએ કૃષ્ણ સાગર. બધા આજે આવ્યા છે, લેડીઝ લેડીઝ, નાના નાના છોકરાને લઈને આવ્યા છે. અમારે જાજાભાઈ કંઈ આવવાનું હોય તો જો બધા આવેલા જાય. તો સરદુબેન છે, જીગુબેન છે, મમ્મી છે. હા મમ્મી, જો પરજાન બધાને લઈને આવ્યા છે. આજ તો બે 5:30 થઈ ગયા છે, પણ તડકો તો બહુ જ છે જ. જો 5:30ના નકર વી આવ્યા છે, પણ તડકો જ છે બહુ. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જો ગાયુંને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. પક્ષીઓ બહુ ઝાઝા છે, જો સરસ મજાના. જો વિશુભાઈ નાખે છે બેઠા બેઠા બાપા.
જો તો રોટલી કેવી ખાય છે.
ઝીણા કટકા. જો નવીન નવીન ડિઝાઇનના છે. તો જો નાના છોકરાના પણ સરસ સરસ 10 10 20 20 રૂપિયાના મસ્ત મસ્ત કપડાં છે. જો જો જો
અને જોડેલા.
વાપરો તો મમ્મી જો પડદા જોવે છે. જો બતાવો મમ્મી પડદો. તો જો અહીં સરસ મજાના પડદા, સફેદ ગંજી, શર્ટ, રૂમાલ, સરસ મજાના જો ડ્રેસ ઉનાળાના આવી ગયા સબ કપડાં. જો 40ના 40 40, સામે 80નું, અહીંયા 100 60 ટી શર્ટ 120 વાળા. બહુ મોંઘું નહીં, સરસ સરસ મળે છે ઉનાળામાં. તમે જરૂર આવજો અહીંયા આગળ. સદ્દુબેન જો હવે ટી શર્ટ જોવે છે. કામ તો જો બાજુમાં ટોયસ છે, નાના નાના ઢીંગલા છે, સરસ સરસ મજાના. જો આખું મેદાન જોઈ લો, ઢીંગલા જ છે નગરા. જો સદુબેન, સદુબેન બતાવો તો એકાદું સારું. જો આ બહુ અલગ અલગ ટાઈપના છે ને સસ્તા બહુ મળે છે ગામ બજાર કરતા. જો તો જો બધા છોકરા જોવા મળ્યા છે હમણાં. જોજો વેન કરશે, મારે આ લેવું છે ને ઓલું લેવું છે. જો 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 બધા
જો.
તમારે કોઈને બાળકો માટે જો આવા ટોયઝ લેવા હોય તો અહીં આવજો, સરસ સરસ મજાના છે. જો
ઈયળ.
જો
वो भी ટોપી વાળો.
દુકાનને આમ ઢગલો છે, ખજાનો છે અહીંયા કણે તો. જો ટોયઝ નો છોકરાઓ રાજી થઈ જાય હો. પણ
જો કેટલું મસ્ત છે.
જો ઢગલો જ કરી નાખ્યો છે અહીં કણે બધી ટોયઝ નો.
નીચે તારે શું લેવું છે?
જો
જો આ કેટલું સરસ છે.
જો આમ નવું નવું જ તે અહીંયા બજારમાં ન મળતું એવું કંઈક નવું નવું છે.
કંઈક યુનિક જ છે. તારે લેવું છે? તને શું લેવું?
દેખો
કેટલું નાનું એનું મોઢું, કેટલું મોટું.
બધું સરસ સરસ છે. જો તમારે કદાચ કોઈ ને ગિફ્ટમાં દેવું હોય પણ તોય તમે ટેડી લઈ શકો છો, સરસ મજાના છે કાને.
મને તો આ ગમ્યું. કેટલું મસ્ત. ક્યુટ. મમ્મી કેદાન આર્યન
જો અમારા આર્યનભાઈ વાંદરાભાઈ તેડા. આ તો ઓલું છે સરદુ, સરદુ આ તો ઓલું છે,
જો કેટલી મોટી બતક છે. આપણે કાર્ટૂન જોઈ.
ઓલું કોક આજ ઘણા છોકરા આનું કાર્ટૂન જોતા હશે જોવાનું.
મમ્મી હું પર્સ લઈ લઉં?
જો કેવા સરસ સરસ છે, ખાલી 150 રૂપિયા 100 રૂપિયાના. જો તો
નીચે ના મુકાય, ખરાબ થઈ જાય.
જો
આ સદડી શું છે? બ્લેક ટેડી હાથી હે. એટલે તો કંઈક દેખાય છે ખરું ને. આ કેવું હે? બતક.
તો હેલો મિત્રો, જો આપણે ઘરે પહોંચી ગયા છે ને આપણે સરસ મજાના ચકલીઓના ઘર લાવ્યા છે માળા બનાવવા માટે. તો જો એક હારે કેટલા બધા ઘર ને જો એને ચણ નાખવાની એવું બધું લાવ્યા છે. કેમ કે અત્યારે ચકલા બસારા બધા રખડતા, એમ કરતા માળા કરી દેવી તો સરસ મજાના માળા બસારા બનાવી નાખે. અને આ તો પુણ્યનું કામ છે, તમે પણ લગાડજો માળા ને એવું ઘરે તો સારું. ચકલા આવતા હોય બિચારા, આમાં ચણ નાખ્યું એટલે ચણ ખાય. જો બધા ગુયાયા છે.
આપણે કારખાનેથી વીએસવી.
આર્યનભાઈ જો એક ઢીંગલો લેવરાયો.